તો hello guys, welcome back to my new vlog. ને આજે અમે જઈએ છીએ વાડીનાર. ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે પહોંચી ગયા જેસીઆર મોલ આગળ, જે જામનગરનો મોટામાં મોટો ફેમસ મોલ છે. ચાલો હવે આપણે જઈએ વાડીનાર તરફ. તો ગાઈસ, ફાઇનલી હવે જો અહીંયા અમે ઊભા રહી ગયા હતા. આપણે હોટલ રહી દ્વારકેશ ટી સ્ટોલ, અહીંયા આપણે ઊભા રહી ગયા. રવિભાઈને ખાવી હતી ફાકી. ચાલુ કરો હાલો ફટાફટ. ગાડી ચાલુ કરી છે ને હવે આપણે જસ્તી પાછા વાડીનાર તરફ નીકળશું, કેમ કે બહુ લેટ થઈ ગયું છે ને પાછું આપણે સાંજે પણ વહેલું પહોંચવું જોશે. ઠંડીનો માહોલ છે. ચાલો હું બેસી જાઉં. તો ગાઈસ, આ કારખાનામાં કેટલા લોકો કામ કરે છે જરૂરથી કોમેન્ટ કરજો. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ વાડીનાર, એટલે કે આપણે ગામડે. ચલો હજી અહીંયા આપણે ઘઉં ચોખા લેવાના છે ને પછી ઘરે જવાનું છે કરી.
હેલો ગાઈસ, અમે પહોંચી ગયા છીએ અત્યારે અમારા ઘરે અને રવિભાઈને જરાક ઉતાવળ થાય છે. આમું નથી જોતો. શું ને અમારા રવિભાઈ કેવા ડાયલોગ માસ્ટર છે. તો ચાલો હવે આપણે જે લેવાનું હતું, જો ઘઉં ચોખા લેવાના હતા એ લેવાઈ ગયા છે ને હવે હું જાઉં છું પાછો જામનગર. થોડાક સ્વેટર બેટર લેવાના હતા, હજી અમારે જવાનું છે ગામમાં, થોડુંક કામ છે. તો ચાલો મળીએ થોડાક રસ્તામાં તમને, ત્યાં સુધી ટાટા બાય બાય.
2 hours later.
તો ગાઈસ, હવે અમે પાછા વહી ગયા છીએ જામનગર જવાના. હવે જાય છે અમે જામનગર. રવિભાઈ કઈ કહેશો?
ચાલો જામનગર સવારી કરવા.
શું કરવા? સવારી કરવા. તો ચાલો હવે જઈએ જામનગર અને અમારા ઘરથી તો હવે અમે નીકળી ગયા છીએ. થોડા ઠંડી લાગે એટલે સ્વેટર પહેરી લીધું છે.
સપાટો આપણે
રવિભાઈ કહે છે કે ખોટા સીન સપાટા આપણે ન ફાવે, એટલે આપણે સ્વેટર બેટર પહેરી લેવાય, ખોટી ઠંડીમાં પછી માંદા. ચાલો હવે આપણે જઈએ. તો ગાઈસ, હવે અમે અમારા જે વાડીનારની હદ હતી ને એ હવે પૂરી થઈ ગઈ છે. હવે અમે નીકળી ગયા છીએ જામનગર તરફ. તો ચલો જઈએ જામનગર અને હાઈવે પર ચડી ગયા છીએ અને રવિભાઈ છે ને જરાક મસ્તીના મૂડમાં છે, જોઈ લ્યો.
હા રવિભાઈ, કઈ કહેશો? ઠંડી કેવીક લાગે? કાંઈ નથી લાગતી, અમથે અમથા સ્વેટર પહેરી લીધા હે. બાકી ગરમી થાય આયા. ચાલો હવે જઈએ ઘર તરફ. મારા વાળ જરાક ઓલા થઈ ગયા છે, વાંધો નહીં. ચાલો મળીએ આગળ. તો ગાઈસ, હવે અમે પહોંચી ગયા છે રિલાયન્સ ને અહીંયા જોઈ લ્યો, એકદમ ટ્રાફિક વધી ગઈ છે. ટ્રાફિક ટ્રાફિક, કેમ કે ખાવડી આગળ છે ને દર વખતે ફૂલ ટ્રાફિક હોય છે. અત્યારે જો તમે કેટલી ટ્રાફિક છે. અરે આપણા હેવી ડ્રાઈવર રહ્યા ને ગમે ત્યાંથી કાઢી લેશે.
અચ્છા.
જાઓ, રોડની બહાર ઉતારી લીધી છે ગાડીને. આમ જેવું તમે ટ્રાફિક ખાલી ખાવડી આગળ છે ને ડેલી સાંજે ફૂલ ટ્રાફિક થાય છે. ફિલહાલ તો અમે અત્યારે આ કાચા રસ્તેથી જાય છીએ, થોડાક ખડકા આવે છે, કેમેરો પણ સરખો નથી રહેતો. તો ચાલો હવે ટ્રાફિકની બહાર નીકળીએ. અને ગાઈસ, હવે અમે ઘરે પહોંચી ગયા છીએ ફાઇનલી. ચલો હવે ઘરની સીડી ચડી જાય, બહુ ઠંડી ચડી ગઈ છે. પેલે બૂટ કાઢી નાખશે આપણે, પછી જાય ઘરમાં. ચાલો હવે જઈ ઘરમાં. ચાલો હવે ઘરે પહોંચી ગયા, સુઈ જાય આરામથી. બહુ ઠંડી લાગી ગયો આજ તો. રવિભાઈ જો જોયું ને રસ્તામાં કેવી મસ્તી ચાલુ હતી. ચાલો હવે મળીએ આપણે નવા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા એન્ડ બાય બાય. હવે કન્ટિન્યુ તો બ્લોગ નહીં નાખું, ક્યારેક ક્યારેક આવશે બ્લોગ, તો જોયા રાખજો ને સપોર્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો ને લાઈક કરજો. ચાલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી ટાટા એન્ડ બાય બાય.